વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો કરોડો રૂપિયાના સાયબર ફ્રોડમાં ડાંગ સાયબર ક્રાઇમ ટીમની મોટી સફળતા. દુબઈ સુધી જોડાયેલા ઇન્ટરનેશનલ માફિયાઓ ઝડપી પાડ્યા. ડાંગ સાયબર ક્રાઇમ ટીમે કરોડો રૂપિયાના કેશ આધારિત સાયબર ફ્રોડમાં સંડોવાયેલા દુબઈ સુધી જોડાયેલા ઇન્ટરનેશનલ માફિયાઓને ઝડપી પાડવાની સફળતા હાંસલ કરી છે. પોલીસ મહાનિરીક્ષક સુરત રેન્જ, ડાંગ આહવા અને આહવા વિભાગના અધિકારીઓ તથા એસસી એસટી સેલના માર્ગદર્શન હેઠળ ટીમે તપાસ હાથ ધરી છે. ટેકનિકલ એનાલિસિસથી ફ્રોડના રૂપિયા સુરતમાંથી દુબઈ સુધી યુએસડીટી મારફતે ટ્રાન્સફર કરનાર આરોપીઓ સુધી પહોંચી તેમની ધરપકડ કરી. તપાસમાં જાણી આપ્યું કે 1203 અને જો કે ગ્રુપ નામના ગ્રુપો ફરિયાદીઓને લોભામણી આપી ઇન્વેસ્ટમેન્ટ કરાવી સાયબર ફ્રોડને અંજામ આપી રહ્યા હતા. ગુનો સાયબર ક્રાઇમ સ્ટેશનમાં નોંધાયો હતો.
આ બંને એ સુરતના વતની છે, જે પૈકી ગૌરવ કાકડિયા એ હાલ દુબઈમાં લેપટોપ તથા આઈફોનનો બિઝનેસ કરે છે. પોલીસ તપાસમાં જાણવા મળેલ છે કે પંકજ જે એની પાસે સાયબર ફ્રોડના જે પૈસા આવતા હતા એને રોકડમાં લઈ ચેતન ગાંગાણી જે ટ્રેડિંગનું બિઝનેસ કરે છે સુરત શહેર ખાતે તેને આપતો હતો અને બદલામાં ચેતન ગાંગાણી તેને યુએસડીટી વોલેટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરી પંકજને પાછા આપતો હતો. પંકજ આ પૈસા બાયનાન્સ વોલેટમાં ડિપોઝિટ કરાવતો હતો અને તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે આ જે બાયનાન્સ વોલેટ છે એ ગૌરવ કાકડિયાએ પંકજને આપેલ હતું.